મજેદાર ગુજરાતી ઉખાણા ભાગ ચારમાં આપ સૌનું સ્વાગત છે. ઉખાણો એક, નાનેથી મોટો થાવ, મોટેથી નાનો થાવ, દિવસે દિવસે મોટો થાવ, દિવસે દિવસે નાનો થાવ. આનો જવાબ છે ચંદ્ર. ઉખાણા નંબર બે, એક નગરમાં ઘણા ચોર, એ ચોરોના મોઢા કાળા, પૂંછડી પકડી ખસેડો તો ઝટ થાય અજવાળા. જવાબ છે બાકસ. ઉખાણો ત્રણ, પગ વિના ડુંગર ચડે, મુખ વિના ખડ ખાય, રાજા કહે રળિયામણું, કયું જનાવર જાય. આનો જવાબ છે ધુમાડો. ઉખાણો ચાર, સફેદ શરીર લીલી પૂંછ, ખબર ન હોય તો ભાઈને પૂછ. જવાબ છે મૂળો. ઉખાણા નંબર પાંચ, નથી કરતો લડાઈ તો પણ થાય છે મારી પીટાઈ, કોઈ તો મારું નામ બતાવો મારા ભાઈ. જવાબ છે ઢોલ. ઉખાણો છ, ચારે બાજુ દિવાલ અને વચમાં મીઠું પાણી. સાચો જવાબ છે નાળિયેર. ઉખાણા સાત, ધોળી ધોળી તલાવડી માહે કાળો હંસ તરે, આમ તરે તેમ તરે, જોયા જેવું જોયા કરે. જવાબ છે આંખ. ઉખાણા નંબર આઠ, હાથ આવે તો સો સો કાપે, થાકી જાય તો પથ્થર ચાટે. આ ઉખાણાનો જવાબ છે ચપ્પુ. ઉખાણા નંબર નવ, ગરમી આપું પણ અંગાર નહીં, કપડાં બને પણ કપાસ નહીં. જવાબ છે ઊન. છેલ્લો અને દસમો ઉખાણો, માથું બાંધેલું ને વાળ છૂટા, રોજ ઉઠીને ધૂળમાં ચોટ્યા.
જવાબ આવશે સાવરણી. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.